vadodara ના મચ્છીપીઠ વિસ્તારમાં એસઓજીની ટીમે રેડ કરીને 11.09 લાખના એમડી ડ્રગ્સના જથ્થા સાથે બે મહિલા સહિતના ત્રણ જણાને ઝડપી પાડ્યા હતા, જ્યારે મુંબઈના સપ્લાયરને વોન્ટેડ જાહેર કર્યો હતો. મકાનમાં મળી આવેલો એમડીનો જથ્થો, એક મોબાઈલ અને રોકડ 94,000 મળીને રૂપિયા 12.49 લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાજેતરમાં એસઓજીની ટીમે મચ્છીપીઠ વિસ્તારમાં રેડ કરી એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો હતો, ત્યારે ફરીવાર બુધવારે રાત્રિના સમયે એસઓજીની ટીમને બાતમી મળી કે મચ્છીપીઠ વિસ્તારમાં નવાબવાડાના મેઇન એપાર્ટમેન્ટના ગ્રાઉન્ડ ફ્લોરના મકાનમાં રહેતા ડ્રગ્સ કેસમાં જેલમાં સજા કાપતા ઇમરાનખાન પઠાણ ઉર્ફે ચિકનદાનાની પત્ની રેહાના પઠાણ ભાણેજ તથા ભાણેજ જમાઈ સાથે મળીને એમડી મોડી રાત સુધી વેચાણ કરે છે, જેના આધારે એસઓજીની ટીમે બુધવારે મોડી રાત્રિના સમયે મોઇન અપાર્ટમેન્ટમાં રેડ કરી હતી, ત્યારે મકાનમાંથી રેહાના પઠાણ, નિગત શેખે તેનો પતિ મોહમ્મદ કામિલ શેખ ઝડપાઈ ગયા હતા. તેમની સાથી રાખી મકાનમાં તપાસ કરતા છુપાવી રાખેલો 11.9 લાખનો 110 ગ્રામ 992 મિલીગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. એસઓજીની ટીમે ડ્રગ્સનો જથ્થો, એક મોબાઈલ અને મેફેડ્રોનના વેચાણના રૂપિયા 94,000 મળી 12.49 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો, જેને મુંબઈથી ડ્રગ્સ સપ્લાયર કરતા ફૈઝલ નામના શખ્સને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.